ડીસામાં ડીવાય એસ પી ડૉક્ટર કુશલ ઓઝાની બદલી થતાં વિદાય સમારોહ યોજાયો મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહીને ડીવાય એસપીને પાઠવી શુભેચ્છાઓ ડીસામાં છેલ્લા ચાર વર્ષથી નાયબ પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવતા ડૉક્ટર કુશલ ઓઝા દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી છે અને ડીસા વિભાગીય ડિવિઝનમાં પણ ખૂબ જ સારી કામગીરી કરી નામના મેળવેલ હતી સાથે કોરોના મહામારી દરમિયાન લોકડાઉન સમયથી અત્યાર સુધી સતત લોકોની વચ્ચે પોલીસ મિત્ર બની સીધા લોકોના સંપર્કમાં રહ્યા હતા અને તેમના સમયમાં બનેલ ગુનાઓ ઉકેલવામાં વિસ્તારોમાં પણ સુંદર કામગીરી કરી હતી ત્યારે લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ડીસા ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની બદલી ડીસાથી અંકલેશ્વર થતા આજરોજ શનિવારે સ્પાર્કલિંગ રેસ્ટોરન્ટ હોલ ખાતે યોજાયેલ વિદાય સમારોહ યોજાયો હતો જેમાં ડીસાના નગરજનો સહિત પોલીસ સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ડીસા ખાતે યોજાયેલ વિદાય સમારોહમાં પીઆઈ પીએસઆઈ પોલીસ સ્ટાફ સાથે ડીસાના તબીબો વેપારીઓ વિવિધ સંગઠનો હોદ્દેદારો અને પ્રતિષ્ઠિત નાગરિકો સહિત પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા જોકે આટલી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેતા નગરજનોનું નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા પણ ભાવવિભોર થઈ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો બ્યુર રિપોર્ટ સ્ટેટ ન્યૂઝ બનાસકાંઠા